સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્ય કક્ષાનો અમૃત કળશ મહોત્સવ યોજાયો છે. જી હા, અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં અમદાવાદમાં મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત રાજ્યકક્ષાનો અમૃત કળશ મહોત્સવ યોજાયો હતો, જેમાં પ્રદેશ અધ્યક્ષ, ગૃહમંત્રી, રાજ્ય શિક્ષણ મંત્રી સહિતના તમામ નેતાઓ, સાંસદ, ધારાસભ્યો, સેનાના જવાનો અને વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. તમામ જિલ્લાઓમાંથી લાવેલા ત્રણસો ને આઠ કળશને દિલ્હી મોકલવામાં આવ્યા હતા અને બહેનો દ્વારા એક કિલોમીટર લાંબી તિરંગા યાત્રા યોજાઈ હતી.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. મારી માટી મારો દેશ અભિયાન અંતર્ગત ગુજરાતના દરેક ગામડાઓમાંથી, ઘરમાંથી માટી અને ચોખા લેવામાં આવ્યા હતા. આજે બધા જ કળશ સમગ્ર ગુજરાતમાંથી અહીં લાવવામાં આવ્યા છે. આવનાર સમયની અંદર આ કળશ દિલ્હી મધ્યે મૂકવામાં આવશે અને દિલ્હી મધ્યે પણ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એક ભવ્ય દેશ લેવલનો મોટો કાર્યક્રમ થશે. આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ એક આનંદ અને ઉત્સાહ છે. છેલ્લા અનેક દિવસોથી આ કાર્યક્રમ ગુજરાતના દરેક ગામની અંદર ચાલતો હતો અને આજે ગુજરાત કક્ષાનો કાર્યક્રમનું આજે અહીંયા સમાપન થવા જઈ રહ્યું છે.
ખાસ કરીને કેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાની સંભાવના છે અને કોણ કોણ ઉપસ્થિત ખાસ રહેશે?
આપ જોઈ રહ્યા છો કે આજે દરેક લોકોને આમંત્રણ આપ્યું છે. અનેક સાધુ સંતો ઉપસ્થિત રહ્યા છે, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, મેં કીધું એ રીતે મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ થોડી જ વારમાં ઉપસ્થિત થશે. સૌ મંત્રીશ્રીઓ, અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ પણ ઉપસ્થિત થવાના છે. સૈનિકો, માજી સૈનિકો, અનેક સંસ્થાઓ, સરપંચો અને પચીસ હજાર કરતા વધારે જનમેદનીની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ યોજાશે.